વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં કેટલાક લોકો નકલી નકશા અને વીડિયો બનાવી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર કોર્પોરેશન દ્વારા લાઇન પસાર થવાના હોવાના વીડિયો બતાવી લોકોને ખોટી માહિતીઓ ફેલાવી રહ્યા હતા. જે સંદર્ભે કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જિલ્લા ચૂંટણી અધિકારીને લેખિત ફરિયાદ કરી હતી અને આડકતરી રીતે કોંગ્રેસ પર પણ આક્ષેપ કર્યા હતા. વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારીએ જિલ્લામાં Dedicated Freight Corridor Corporation of India લિમિટેડની ટીમને સોશિયલ મીડિયામાં વાયરલ થનારા વિડીયોની ખરાઈ કરવા જણાવ્યું હતું. ડીએફસીસીઆઈએલની ટીમે પ્રાથમિક તપાસ કરી હતી, જેમાં રેલવે કોરિડોર બનાવવાના કામે વલસાડ જિલ્લાના કપરાડા અને અંતરિયાળ વિસ્તારમાં જમીન સંપાદન થનાર હોવા બાબતે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ હોવાનું ધ્યાને આવેલ હતું. જે બાબતે પ્રોજેક્ટ મેનેજર ડીએફસીસીઆઈએલ નાગપુર દ્વારા ચકાસણી કરી અહેવાલ આપવામાં આવેલ છે કે વાયરલ થયેલ વિડીયોમાં દર્શાવેલ નકશા મુજબનું કોઈપણ એલાઇનમેન્ટ ડીએફસીસીઆઈએલ તરફથી તૈયાર કરવામાં આવેલ નથી, તેમજ આ બાબતે કોઈપણ પ્રકારની માહિતી સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવેલ નથી. વાયરલ થયેલ વિડીયોમાં દર્શાવેલ નકશો ડીએફસીસીઆઈએલના ઈસ્ટ વેસ્ટ કોરિડોરનો અધિકૃતનો નકશો નથી, જેથી સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ ડીએફસીસીઆઈએલના રેલવે કોરિડોરનો વીડિયો તદ્દન ખોટો છે તેમ વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકે જણાવ્યું હતું. જોકે હાલ આ કોણે વાયરલ કરેલ છે, ક્યાંથી વાયરલ થયેલ છે તે બાબતે ચૂંટણી અધિકારી દ્વારા તપાસ હાથ ધરાઈ છે.
અમારા કપરાડા, અ, ધરમપુર, વાંસદા અને ડાંગ વિસ્તાર છે, જે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારની અંદર નાના મોટા કોઈ ઇસ્યુ, બોગસ ઇસ્યુ ઊભા કરીને કોઈ કેનલ દેવાની છે, કોઈ નહેર જવાની છે બે કિલોમીટરમાંથી, એમાં મારું ઘર પણ પોતાના આવે, એમાંથી અ, એવું બતાવ્યું કે અહીંથી કેનલ દેવાની છે. આવા ખોટા, બિલકુલ ખોટો, અ, અ, કોમ- કોઈ આઈટીવાળા પાસે બોગસ ગૂગલ પર બનાવીને પબ્લિકને ગેરમાર્ગે દોરવા માટેનું કામ કરી રહ્યા છે. એ મેં કલેક્ટર અને સાયબર ક્રાઇમ ફરિયાદ પણ કરી છે.
ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર દ્વારા એક નવી અલાઇનમેન્ટ મૂકવામાં આવી રહી છે, એ બાબતની એક ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરતી હતી, એ બાબતની એમની ફરિયાદ હતી. એટલે એ જે નકશાઓ સોશિયલ મીડિયામાં ફરતા હતા એમને આપણે ડી ડીએફસીસીઆઈએલને મોકલી આપ્યા હતા અને એમના રિપ્લાય બાદ આપણે પ્રેસ not પણ રિલીઝ કરેલી હતી અને સોશિયલ મીડિયાના અ, અ, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીના ટ્વિટર હેન્ડલ ઉપર અને અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર પણ રદિયો આપેલું હતું કે આવી ફેક ન્યૂઝ ફરતી રહી છે, એટલે કોઈ અ, જનતા એમાં ધ્યાન આપે નહીં.